અસલી પોલીસે નકલી પોલીસને ઝડપી પાડી. સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતની પાલ પોલીસે નકલી પોલીસને ઝડપી લીધી છે. મુદ્દામાલ સાથે એક મહિલા સહિત બે લોકોની ધરપકડ કરાઈ. પૈસા અને મોબાઈલ બળજબરીથી કબજે લેતા હતા. ફેનીલ પટેલ અને કુલસુમબાનુ ઉર્ફે અલીનાની ધરપકડ કરવામાં આવી છે. સુરતથી સમાચાર. અસલી પોલીસે નકલી પોલીસને ઝડપી પાડી છે. સુરતની પાલ પોલીસે નકલી પોલીસને ઝડપી લીધી છે. મુદ્દામાલ સાથે એક મહિલા સહિત બે લોકોની ધરપકડ કરાઈ છે. સુરતથી મહત્વપૂર્ણ સમાચાર. નકલી પોલીસ પકડાઈ ગઈ. નકલી પોલીસ ઝડપાઈ છે. સુરતની પાલ પોલીસ નકલી પોલીસને ઝડપી છે. એક મહિલા સહિત બે લોકોની ધરપકડ કરાઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ચૂક્યા છે. રશ્મિજી, જે પ્રમાણે નકલી પોલીસ સુરતથી ઝડપાઈ છે, આ લોકો શું કરતા હતા, કેટલા લોકો ઝડપાયા છે?
જી, આ લોકો જે છે તે એક મહિલા અને એક પુરુષની ધરપકડ કરવામાં આવેલી છે. પાલ પોલીસે આ બંને આરોપીઓની ધરપકડ કરી છે. આ લોકો જે રાહદારીઓ જે હતા તે લોકોને હેરાન પરેશાન કરીને નકલી પોલીસ બનીને તેઓ પાસેથી પૈસા તેમજ મોબાઈલ જેવી ચીજ વસ્તુઓની બળજબરીથી તેઓ પાસેથી લઈ લેતા હતા. પોલીસે જે પાલ પોલીસ છે તેઓએ હાલ આ પુરુષ તેમજ મહિલા બંનેની ધરપકડ કરી છે, જેમાં પુરુષનું નામ ફેનિલ નિલેશભાઈ પટેલ છે, જ્યારે મહિલાનું નામ કુલસુમ બાનુ ઉર્ફે અલીના અલીના બેન છે.
જી રશ્મિજી, હું આપને આગળ પૂછવા માંગીશ કે આ જે લોકો પકડાયા છે આમનો પહેલાથી કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ અને ક્યાંના છે આ લોકો?
જી, આ બાબતે હજી જે સમગ્ર તપાસ છે, જે પોલીસ તપાસ કરી રહી છે અને પોલીસની જે તપાસ બાદ જે સમગ્ર ખુલાસો સામે આવશે કે આ લોકોએ અન્ય કોઈ અન્ય કેટલા લોકોને આ રીતે પોતાના જે છે તે શિકાર બનાવેલા છે અને આ લોકોએ અગાઉ આ લોકો આ લોકોના વિરુદ્ધ અગાઉ ક્યાં ક્યાં ગુનાઓ નોંધાયેલા છે તે બાબતે હજી પોલીસ તપાસ કરી રહી છે.
રશ્મિજી, દિવસે ને દિવસે વાત કરીએ સુરતની તો ગુનાખોરીનું પ્રમાણ જે છે વધી રહ્યું છે. સુરતમાં નકલી પોલીસ નો રાફડો ફાટ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે સુરતમાં.
જી, ચોક્કસ ચોક્કસ જે કહી શકાય કે સુરત શહેરની અંદર જે નકલી જે નકલીનું હબ બની રહ્યું હોય સુરત શહેર તેવું લાગી રહ્યું છે. અવારનવાર જે નકલી જે પોલીસ છે, નકલી ડોક્ટરની અવારનવાર જે કિસ્સાઓ છે તે સામે આવતા હોય છે અને હાલ જે પ્રકારે આ વધુ એકવાર નકલી પોલીસ જે છે તે તેની ધરપકડ કરવામાં આવી છે.
જી રશ્મિજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો અસલી પોલીસે નકલી પોલીસને ઝડપી પાડી છે. સુરતની પાલ પોલીસે નકલી પોલીસને ઝડપી લીધી. મુદ્દામાલ સાથે એક મહિલા સહિત બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. પૈસા અને મોબાઈલ બળજબરીથી કબજે લેતા હતા. ફેનિલ પટેલ અને કુલસુમબાનુ ઉર્ફે અલીનાની ધરપકડ કરવામાં આવી છે.